બુવાજી તે દાડે રોવા માંડી કે માં, આજ હું ગરીબ, મારો બાપ ગરીબ, મારી તને કોઈ લાવનારો, તને વડવો કોઈ તારા બેઠો મારો વખો આવ્યો, મૂડી મળી જાય. અરે તારા જીવના લમકારા લઈને મારી મેલડી બોલવા માંડી કે દીકરી, તું મારી કુવાસી છે, જો તારી નણંદ ને તારી ભોજાઈના મુઢે તારો ના મારું તો હું તારા બાપની મેલડી ના કહેવો હો. જા, તારા હવાશેર માટીની ખૂટ છે, પણ હવાશેર માટીની ખૂટ 9 મહિને ને 13 દાડે પૂરી કરું તો સમજજે કે તારા બાપની મેલડીએ કરી હો. અને એમ કહેવાય બાપુ, વાત કરતો વાર લાગે, સમય જતો વાર ના લાગે, કુવાસી ભગવાનના ઘરના હારા દારા ચાલુ થઈ. એટલે વિશાલ ભુવા ડોક્ટર જોડે રિપોર્ટ કઢાયો, 5 મહિના થયા, 6 મહિના થયા, 8 મહિનાનો વારો હોય તો ડોક્ટર જોડે રિપોર્ટ કઢાયો કે બાળક મરી ગયેલું છે, તો તને ગોઠ છે હો. દીકરીના માથે આબુ તૂટી પડે તો માં, તૂટી પડે તો માં. ડોક્ટર તો ભુવા જોડે જઈને ભુવાએ કીધું કે દીકરી ચિંતા ના કરે, ડોક્ટરે ગોઠ કીધી છે ને, પણ દીકરી 9 મહિના તો થવા દે. પછી મારી મેલડીની 52 પત્તરની રમત જોજે ને એમ કહેવાય છે કે દીકરીની ડિલિવરી થઈ, દીકરો આવ્યો, પણ દીકરો મરેલો જાહેર છે બાપો. તો દીકરી રોવા બેઠી કે માં, રોવા બેઠી કે માં, તારે આવું કરવું હતું તો મને હારા દારા નતા દેખાડવા. પણ બુવા એમ કહેવાય છે કે કોઈ રાખડો હોનો હોતો નથી હો. બાપની માતા પર દીકરીનો વિશ્વાસ તો તું તાર ભરી સભામાં બેસી દીકરી. ડોક્ટરે તારો દીકરો મરેલો જાહેર કર્યો છે, પણ મારી મેલડીનું નામ લઈને માથા હાથ મારી તો મરેલો દીકરો જીવતો ના કર્યો તો હું તારા બાપની મેલડી ના કરું.
ઉગમના રથ જોડ્યા રે હમના રમજો રે માં. એ કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, દેવી સંગે રમો. એ લીલુડા પગલા રૂપિયા મેળી તમે રંગે રમો, દેવી સંગે રમો. હે લીલી નગરમાં પેલી ગુજરાતમાં સના મોર બોલે મારી મેલડીના રાજમાં.
માઇક ચાલુ કરજો ભાઈ.
મળી મામા મળી.
ફોન કરો મારો. હા, ફોન કરો. બપોરે એનો. હા, બપોરે એનો.
તમારા નોમના હતા દીવાના, આહુડા લુખ્યા મારી અમારી રે આંખના. તમારા નોમના હતા દીવાના, આહુડા લુખ્યા મારી અમારી રે આંખના. એ સપનું સપનું મારી અધૂરું રહ્યું, સપનું સપનું મારી અધૂરું રહ્યું. અડધી રાતે ભુવને ધૂણવું રે પડ્યું. કે અડધી રાતે ભુવને ધૂણવું પડ્યું. આય માં આય. આય રગજો મે કે જગજો મે, આ બંકાની એન્ટ્રી થાય ને તો માહોલ ગમે, માહોલ ગમે.
ભરાઈ દે, આપણો મોબાઈલ ચાર્જર ભરાયેલું છે.
કેવું છે?
આ પેલા માઇકમાં જ છે જો.
ચાલુ.
એમને એમ પડી ગયું જો.
એમ શું મૂક્યો?
10 મિનિટ પછી પેલી પિન છે, કઈ પિન છે?
C pin, C pin.
C pin આવી જાય.
જાન
માઇક વાપર પર જા.
જાન.
જા, એ ભરાયેલું તો ભરાઈ દે તું તાર, 10 મિનિટમાં થઈ જાય.
ઉધર ઉધર માઇક મારી ગયેલા.
ઉપર પડેલું જ છે.
आके लेके आता हूँ, 15 मिनट में लेके आता हूँ। फास्ट चार्जर है।
80 વોલ્ટ. એટલે માઇક બોલતો તો નથી, હું છે.
તો ઉભું રહેવું પડશે.
ના ના, કોઈ ના લે, કોઈ ના લે. એટલે ઘેર બેહેલા જ છે ને બે જણા.
એને કહેવું પડશે.
કોમેન્ટ આવે.
उसको बोल, उसको बोल मोबाइल रखा है।
ના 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 ના, કોઈ વાંધો નહીં, કોઈ ના લઈ જાય.
કે છે એ દાડાની રાહ જોઈશું, એ અવસરની અમે વાટ્યો જોઈશું. કે છે મહાભરજે કોઈને વેન મળી, કોઈને લેન મળી, સભાવાળો સુખમાં મળી એવા દાખલા નહીં ને. કે મળી તો લાલ વસવારાને મળી, મોકલી મુશવારાને મળી, મારી એરર માધુરી બોલો. તારા પરમમ ના લેવાય, તારી વાતો ના કરાય, તારા તો ઇતિહાસ રચાય. એ મારી દેવડાય રે રેનારી, મારી ધૂન મેલાવો કરનારી મેલડી આવો રોમ પ્રભુ મારા. સરકારી સરકારી સરકારી.
મારે બાપો બાપો, અને આ દુનિયાની દેવી કે બની ચમ ચમ કે જન્મ પરમનું અને 500 પાટણમાં આઠમ જેવો દારો ને પેલા કોનુરા રમાતા ધુરિયો ઢોલો વગાડતા બાપો. દિવાંગ ઢાંગ દિવાંગ ઢાંગ દિવાંગ ઢાંગ. અને દરબારની દીકરી નોમીનું જશી, અને એમ કહેવાય બાબાએ નવી વહુ કરેલી, અને જશીને બાપ પોની ભરવા મોકલી એટલે ધુરિયાનો ઢોલ વાગતો ને ઢોલના તાલે મોટી થઈ ગઈ હો. અમે હોજની જેલી આશી રાત ગરબે રમીને પરોડિયાના ટાઈમે 100 વાગે જશી પોની ભરીને ઘેર આવી એટલે કે હોશ હોશ, અમે હોજે પોની ભરવા ગયો તો ને અત્યારે પરોડીએ 100 વાગે આ સો ચો ગયા હતા. આ નવી માએ મેનું મારી બાપ. એટલે જશીએ કીધું કે માં, આઠમનો દારો હતો, કોનુરો રમાતો હતો, ધુરિયો ઢોલી ઢોલો વગાડતો હતો, ના ઢોલના તાલે મને ઘેર આપવા માટે પગ ઉપડતો નતો બાપો. અને દાડા નવી માં એવું બોલી કે જાવ ધુરિયાના ઘરના પાણી ભરજે. વાત કરતા વાર લાગે, સમય જતા વાર લાગતો નહીં. ધુરિયો આગળ આગળ ને જશી પાછળ પાછળ આવો બાપ. વિશાલભાઈ ગામનું શમારું આવ્યું ને ધુરિયો તલાવના કોઠે મોઢું દવા ઉભો રહ્યો તો પાછળ પરસાવો પડે કે ધુરિયાના મોઢામાંથી જીવન નીકળી કે બુન તમે હોય તોથી. હા હા, કાળિયો કેમ થઈ ગયો? જશી કહેવા માંડી કે નવી માએ મને મેનું મારી, તું ધુરિયા આવી હતી તારી ઘરવાળી થવા, પણ તે મને બુન કીધી છે. અને ધુરિયા તો તારો ને મારો ઇતિહાસ જગતમાં ના વખણાવું તો હું દરબારની દીકરી જશી ના કેવો હો. એમ કરતા કરતા પેલા જ ભાઈ ધુરિયાના દીકરાના લગન લેવાના અને પરગામમાં જોન લઈને હેડે તો 4 દાડા 5 દાડા જોનો રતી બાપ. અને એમ કહેવાય છે વગરના પાવાની મઢીમાં કૂતરું મરી ગયું ને જસિયાને તેડવા બોલાય કે ચોજો ધુરિયો, કે બાપજી ધુરિયો તો એના દીકરાની જોન લઈને પરગામમાં ગયો છે, એટલે કે મારા મઢુલીમાં કૂતરું મરી ગયું છે, ખેંચવા કોણ આવશે? જસીએ કીધું કે જાતની દરબારની દીકરી છું, ધુરિયાને ભાઈ બનાવ્યો તો બાપજી હું ખેંચવા આવીશ હો.
એમ કહેવાય છે, મઢોલીના ઝોપો જઈને ઊભી રહી એટલે બાપજી કીધું કે બાપજી, કૂતરું મરી નહીં ગયું, કૂતરું જીવે છે. એટલે બાપજી કે આજ નહીં, 3 દાડાનું મરી ગયેલું પડી, તું તો અહીં જીવે છે એવું કે છે. એટલે જસીએ લોબો હાથ કર્યો અને એમ કીધું કે એ લાલિયા, એટલે ભુવાજી કૂતરું પૂંછડું હલાવીને ઊભું થઈ ગયું. ઓગણનાથ બાબાને ખબર પડી, મોનો ના મોનો કોક દેવી છે, બાકી મરેલું કૂતરું હજીવન ના કરો હો બાપ. એટલે ઓના વથી પાછી ના જવા દેવાય, પાછી જવા દઉં તો મારો ઓગણનાથ બાબાનું ધર્મ લાગન તોકન સ્થાપના કરીને જસીમથી જહુ જેવું નોમ પાડી બા. મારી મંતર ગંતર ભરેલી હરા ત્રણ શબ્દની મારી જહુ કહેવાય, મારી ઝોપડી કહેવાય બાપ. એમાં કરતા કરતા ધુરિયાના દીકરાની ધોન પૈણીને પાછી આવી એટલે આખા ગોમે વાત કરી કે ધુરિયા, ઓગણનાથ બાબાની મઢીમાં તો ઇતિહાસ રચાઈ ગયો છે અને આવી વાતો છે તો હો હો ધુરિયો કે મારી જહુ આવી બાપ. અને ઓગણનાથ બાબાની માતાઓ બે, એક જહુ ને એક ચેહર બે ભણાયેલી ખરા બપોરે ભાતો જમાડનારી મારી જહુ કહેવાની હો. કે તું તો કાળી ચૌદસનું દેવર માં જહુભાઈ ચોપડી રમે. કે તું તો 52 વીરોની ગુજર એ જહુભાઈ ચોપડી રમે.
હવે તારા જૂનીના અવસરમાં, સિદ્ધિના અવસરમાં પોણી પારું પાડ્યું છે, એનું આ જૂની પાર પાડશે. ભાઈ કમલેશભાઈ, ખૂબ સારું થશે, સારું થશે, સારું થશે, સારું બેટાએ મારી દર્પણના પ્રભુ
એટલે બેઠા
તમારા ભગવાનની
મારી
દરેકની જય.
નારાયણ મારા નારસંગા વીરયાવણ 52 વીર તો હેન જોગણી 80,000 ઓલિયામાં રાજ કરનારા મારા અરર નારસંગા વીર, તમે ઘડી બે ઘડી વાર મારી ચોહેટ જોગણી, મારી સધી માતાનો મોઢવો મારો ન બા.
આવો, આવો, મારા કોઠામાં વાહો કરનારા, અરે ઓ નરસંગા, તમે વાલા વાલા થઈને આવો ના. એ આવો. એ હો નરસંગા વીર. આવો નરસંગા વીર, આવો. કે છે કે કોઠામાં ભેડો કર્યો. હેડત હેડત કે સરના હરની ભાગોળમાં મારી ચોહેડ જોગણી, મારી સધી, મારી મેલીના મોરવામાં તમે કે છે ધુનવાયા હો. આવો, આવો, મારા પેઢીના પ્રધાન, મારા નારસંગા વીર આવો ના.
બાપા, બાપા.
ભાઈ, હું રણાસરનો નારસંગો વીર બોલું. કોંતીભાઈ, પ્રહલાદભાઈ, હું ચેહરનો રથ હાંકનારો બોલું ભાઈ. હું 52 વીરનો આગેવાન નારસંગો વીર બોલું. કોંતીભાઈ.
કોંતીભાઈ, ભુવા દુબળા પણ છે, પણ કોઈ માતા દુબળી નહીં ના. હોભળો ને, હોભળો, તમારે 50 વર્ષ છે કે 60 વર્ષ છે, પણ આ તો 1000 વર્ષની જૂની માતાઓ છે. અરે અરે, જેને વર્ગોઈના ઘેરથી કે છે, આ ભનો નરિયો ના ધરતીનો દરિયો માં રવા દેતી નહીં વો નારસંગા વીર આવો. નારસંગો ગનો ક ગોડિયો ગનો, અરર પોલથિયો ગનો ક રગતિયો ગનો ક હગતિયો ગનો, અરે સગતિયો ગનો, લંગોટિયો ગનો, મારા 52 વીર 64 જોગણી 80,000 ઓલીઓની અરે હવા હો દાટેનો હવા હો ચુરેલો, જગ 33 કરોડ દેવી દેવતાઓ બને ભાઈ. અને કે તું આયો હોય તો તારા યાયાનું પરમોમ રાખજે મારા નારસંગા વીર હો ભરોના. કારણ કે સભાવાળો હોભળો ને, દુનિયામાં જગ 33 કરોડ દેવી દેવતાઓ છે, 52 વીર છે, પણ મારી અરર દેવી 52 વીર તો હોદી ઘોડોની લગમના આગળ તો હોદી દેવીઓને આગળ હેડાતું નહીં. આવજે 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 મારા દેવના રામો વાગનું કરનારા મારા નારસંગા વીરવો ઘડી બે ઘડી વાર ઓટો મારો. ભરજી હો ભરજે રૂપિયા ભારીને કે છે વિશાલભાઈ ટીલાભાઈ હવ સલામી કરે છે. ભાઈબંધ ભાઈબંધ રાખો તો કે શોલે પિક્ચર જેવા રાખજો, ભાઈબંધ રાખો તો કે ધર્મવીર પિક્ચર જેવા રાખજો. ઈથી હેડીએ એટલે કે પુષ્પામાં પેલા કેશવ જેવા ભાઈબંધ રાખજો ના. પેલા ભાઈ સુખમાં તો હવું આવો પણ દુઃખમાં અડધી રાતે આવીને ઉભો રહી એવો ભાઈબંધ રાખજો ના. પણ રૂપિયા ભારીને આપણા પાછળ પાછળ પર જે દાડા ખીજામાંથી 10,000નું બંડલ ના નીકળે એ દાડા શેઠથી સલમ કર. અરે રયાવા ભાઈબંધની આપણે કોઈ જરૂર નહીં ના. આવજે આવજે મારા હાથા ભાઈબંધની, મારા મોમા ભારની, મારા મોમા ભણિયાની, અરે રે લાદના લગમાન મારા નારસંગા વીર આવો.
झुकेगा नहीं साला। पुष्पा नाम समझ के फायर समझा है क्या? फ्लावर हूं मैं। કે તમે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણાસન ગોમમાં. હે તમે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે ચોહટ વાળા ધોમો.
ભાઈ કિરીટભાઈ, હું ઘોડાવાળો. ભાઈ, હું બહાર ભીજનો ધણી રોમાભાઈ.
બાપુ બાપુ, અમારો રોમો ધણી આવતો હોય બાપ.
ભાઈ,
કે મારા રામા ધણી તારો મહિમા ગણો વારે આવજો. અને બાપ, હરા હર કલયુગમાં જાગતી જ્યોત તો મારા બાપાની છે હો.
કિરણભાઈ, એ કિરણભાઈ, મારા તો કોયડા જોવું લે, મારા કોયડા જોવું.
પણ જીને જીને
કિરણભાઈ, હું તો કોયડાનો દેવ છું ભાઈ.
બાપા બાપા, આજ રોમા ધણીની તાળી પાડવાની છે. જીને જીને હાથ આવે છે ને, આપણે તાળી પાડવાની છે. એ મારી ડૂબતી નૈયાને તારો, હે હે મારા રામા ધણી તારો મહિમા ગણો વારે આવો, વારે આવો, એ મારી ડૂબતી નૈયાને તારો. કે પેલો પેલો પડતો બાપા પારણિયામાં પૂર્યો, એ પેલો પેલો પડતો બાપા પારણિયામાં પૂર્યો, કે તમે કંકુ પગલીએ પારણારે કે ઝુલાવો.
મારે આયા એ મારી ડૂબતી નૈયા રે તારો. હે હે મારા રામા ધણી, તારો મહિમા ઘણો, વારે તારો વારે આવો, એ મારી ડૂબતી નૈયા રે તારો. હે મારી ડૂબતી નૈયા રે તારો.